ખંભાતના ખડોધીના ફૂલપુરા વિસ્તારમાં પવન સાથે ધોધમાર વરસાદ ખાબકતા મકાન ધરાશયી થયો છે, જે મકાનમાં સૂઈ રહેલા દંપતી સહિત 2 વર્ષીય બાળક દબાયા હતા, જેથી તેઓનું મોત થયું છે. હાલ તંત્ર દ્વારા મૃતકોના મૃતદેહને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ દુઃખદ ઘટનામાં મોતને પગલે મંગળવારે સવારે 11:30 કલાકે ધારાસભ્ય ચિરાગભાઈ પટેલ સહિત ઇન્ચાર્જ કલેક્ટર, મામલતદાર એમ.બી. ભોઈ, રમેશભાઈ સહિત સરપંચ રવિભાઈ, ઉપસરપંચ કાળીદાસ સહિતના પરિવારજનો સરકારી હોસ્પિટલમાં ઘસી આવ્યા છે. મકાન ધરાશયી થયાની ઘટનામાં પતિ ઘનશ્યામભાઈ શનાભાઈ ચૌહાણ, શકુબેન ઘનશ્યામભાઈ ચૌહાણ અને 2 વર્ષીય બાળક તુષારનું મોત થયું છે. હાલ ત્રણેય મૃતકોના મૃતદેહને પીએમ અર્થે લાવવામાં આવ્યા છે અને ધારાસભ્ય ચિરાગભાઈ પટેલ સહિત ઇન્ચાર્જ નાયબ કલેક્ટર પણ સરકારી હોસ્પિટલમાં ઘસી આવ્યા છે.
સાહેબ, ખંભાતના ખડોધી ગામે દંપતી સહિત પુત્રનું વરસાદને લઈ દિવાલ ધરાશયી થતા મોત થયું છે, શું કહેશો?
મારા મત વિસ્તાર ખંભાત તાલુકાના ખડોધી ગામે આ વિસ્તારમાં છેલ્લા 24 કલાકથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે અને કુદરતી ખૂબ મોટી આફત આ વિસ્તાર ઉપર જે મંડરાઈ રહી છે અને રાત્રિના સમયે પાણી ભરાવાથી આ દંપતી, મારા વિસ્તારના હર્ષદભાઈ, એમના ધર્મપત્ની શકુબેન અને એમનો 2.5 વર્ષનો પુત્ર તુષાર આ રાત્રે પોતાના મકાનમાં સૂઈ રહ્યા હતા અને દિવાલ ધરાશયી થઈ અને ત્રણેયની ઉપર દિવાલ પડી અને આકસ્મિક એમનું દુઃખદ અવસાન થયું છે. આ વિસ્તારનું વહીવટીતંત્ર, તમામ અમારા કાર્યકર્તાઓ આ દુઃખની ઘડીમાં આ પરિવારની સાથે છે અને સરકારશ્રીમાંથી જે પણ શક્ય મદદ હશે એ વધુમાં વધુ આ પરિવારજનોને મદદરૂપ થઈએ. અંદાજે એક મૃતકને 4 લાખ જેટલી મદદ સરકારશ્રીમાંથી અપાવવાની અમે રજૂઆત કરી છે અને અત્યારે એમની ડેડ બોડી ખંભાતની કેનેડી હોસ્પિટલે લઈ આવ્યા છીએ પીએમ અર્થે અને સમગ્ર વહીવટી તંત્ર અને હું સવારથી જ એમના પરિવારજનોની સાથે છીએ આ દુઃખની ઘડીમાં. અને આ વિસ્તારના તમામ વિસ્તારોમાં જે પાણી ભરાયા છે અને જ્યાં જ્યાં જ્યાંથી પણ અમને રજૂઆત આવે છે, મદદ માટે ફોન આવે છે, તો અમે મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખ સૌ સાથે લોકોની વારે આવ્યા છીએ. અને આપના માધ્યમથી પણ મારા વિસ્તારના તમામ નાગરિકોને એક જાહેરમાં અપીલ કરવા માગું છું કે હજુ પણ 2-3 દિવસ અતિ ભારે વરસાદની આગાહી છે, તો નીચાણવાળા વિસ્તારમાંથી જ્યારે પણ વહીવટી તંત્રના અધિકારી તરફથી આપને સૂચના આપવામાં આવે તો આપ સ્થળાંતર તુરંત કરી લેશો. આપની બધી જ વ્યવસ્થા વહીવટી તંત્ર અને અમારા તરફથી કરવામાં આવશે.